હેલો મિત્રો, દસ હજાર નામ આપણે લખવાના છે. જેમ કે આજે જેટલા નામ લખાય એના પછી નેક્સ્ટ કોમેન્ટ આવશે તો બીજા વિડીયોમાં બીજા નામ આગળ ચાલુ રહેશે. આપણે આજે અમારાથી શરૂઆત કરીએ તો અમારું પહેલું નામ અમે લખી દઈએ છીએ વિનોદ. હું આજે દસ નામથી ચાલુ કરું છું. જેમ જેમ નામ આગળ આવશે એમ એમ તમારું નામ ઉમેરાતું જશે. નીચે કોમેન્ટ કરતા રહેજો અને આ કોમેન્ટ ફક્ત આ લોંગ વિડીયો માટે જ છે. લોંગ વિડીયોમાં જ કોમેન્ટ કરવાની છે મિત્રો. બીજું નામ છે જીગર, જે મારા ખાસ મિત્ર છે. ત્યારબાદ ત્રીજું નામ છે મહેશ, જે મારા બહુ નજીકના મિત્ર છે. અને ત્યારબાદ છે નામ વિજયસિંહ. કે વિજયસિંહનું નામ લખી દીધું છે. ત્યારબાદ છે અશોક. ત્યાર પછી નામ છે ભરત. ત્યાર પછી નામ છે વિદ્યા. ત્યારબાદ નામ છે હેપ્પી. ત્યારબાદ નામ છે વિશ્વા. અને ત્યારબાદ નામ છે પ્રકાશ. ઓકે મિત્રો, હવે અગિયારમા નામથી ચાલુ કરવાનું છે, તો કોમેન્ટ કરજો આ વિડીયોના નીચે. તો આવતીકાલના વિડીયોમાં જેટલા નામ આવશે એટલાનું આપણે આગળ નામ લખીશું. તો ચલો નામ કોમેન્ટ કરો મિત્રો.